પુષ્પા ફિલ્મ તો મિત્રો તમે જોઈ જ હશે. પુષ્પા ફિલ્મની જેમ જ ફરી સુરતમાં ગાંધીબાગમાંથી ચંદનના ઝાડ કાપી ચોરી કરાયાની ઘટના સામે આવી છે. જોકે હજુ સુધી તંત્ર દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ નથી, તો મહાનગરપાલિકાને પોલીસ તંત્ર દ્વારા હાલ ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે. સુરતના હાર્દસમા વિસ્તાર ચોક બજારમાં ગાંધીબાગ અહીં આવ્યું છે, જ્યાં ચંદનના કિંમતી ઝાડ પણ છે. જો કે આ ઝાડની જાળવણી કરવામાં પાલિકાનું તંત્ર સાવ જ નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર ગાંધીબાગમાંથી ચંદનના ઝાડની ચોરીની ઘટનાઓ બને છે. તો ફરી આવી જ ઘટના સામે આવી છે, જેમાં ગાંધીબાગમાંથી ચંદનના ઝાડ કાપી અજાણ્યાઓ ચોરી કરી ભાગી છૂટતા હતા. જોકે હજુ સુધી સુરત મનપાના ગાર્ડન વિભાગ દ્વારા કોઈપણ જાતની ફરિયાદ આ બાબતની કરાઈ નથી. તો રાત્રિના સમયે ઝાડ કાપી ચોરી કરાઈ હોય, જેને લઈને રાત્રિ પેટ્રોલિંગ કરતી પોલીસની કામગીરી સામે પણ હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે. હાલ તો ચંદનના ઝાડની ચોરીને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે ફિલ્મ પુષ્પાનું, કારણ કે ફિલ્મ પુષ્પામાં પણ ચંદનની ઝાડની પણ તસ્કરી થતી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.